જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે દાયરો બધો મજામાં? તો કે દાયરો તો વરસાદી માહોલ જો કહીએ તો મિત્રો, અઠવાડિયું થઈ ગયું છે. એક અઠવાડિયાથી આ અવિરત વરસાદ પડી રહ્યો છે. તો આજે તારીખ ચોવીસ સાત બે હજાર ચોવીસ બુધવાર. ચાલો, દાયરાને સવારના ગુડ મોર્નિંગ, જય મુરલીધર. ચાલો મિત્રો, આપણે નિત્ય ક્રમ પહેલાં તો ઉઠીને આપણે માતાજી કુળદેવીના દીવાબત્તી કરીએ અને પછી આગળ આપણે જે કાંઈ રોજનું રૂટિન કામ હોય તે તમને બતાવીએ છીએ. ચાલો, આજે આપણે કઈ રીતનું રોજનું રૂટિન કામ થાય છે તે તમને બતાવશું. ચાલો, જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, આવી ગયા છે આપણે માતાજીને દીવાબત્તી કરવા. તો માતાજીની દીવાબત્તી કરી અને તમને આગળ બ્લોકમાં લઈ જશું. મિત્રો, આ છે અમારા કુળદેવી સયડમાં, જે અમારો પરિવારનો આંબો છે, તેમાં માતાજીનો ફોટો છે. જોકે એવું નથી કે આજ તમને બ્લોગ બટા બનાવવા માટે જ આ તમને દીવાબત્તીનું કરીએ. આપનું રોજનું સાંજ સવારનું રૂટિન છે. ના એવાની સમય હોય તો ભલે હાથબત્તી, હાથ પગ ધોઈ ને માતાજીના દીવાબત્તી આપણે કરવાના હોય છે. સાથે અમારા સુરપુરા બાપા છે. તો ચાલો મિત્રો, આપણે દીવાબત્તીનું રોજનું રૂટિન કામમાં આવે છે કે રોજનું સવાર સાંજ, જો કે ક્યાંય બહાર ગયા હોય ને અશક્ય બન્યું હોય તો જ, નકર આપણો ક્રમ છે કે સવાર અને સાંજ આપણે માતાજી, કુળદેવ અને ભગવાનના દીવાબત્તી કરવાના.
તો આપણે માતાજી કુળદેવીના દર્શન કર્યા અને તમને પણ બતાવ્યા. ચાલો હવે તમને ગામનો નજારો ને જેટલું નવીનતા વાળું જોવા મળશે, જેટલું શક્ય હશે તેટલું તમને બતાવશું. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. ચાલો, તારીખ ચોવીસને બુધવારના તમને નકળંગ જામ ખોખડાના પણ દર્શન કરાવીએ છીએ. જો સવારનો મસ્ત નજારો છે. ચાલો તો જોડાયેલ રહેજો મિત્રો. જો મિત્રો, આજે પણ વાતાવરણ ગમગીન છે. ચાલો, ગેટની બાજુમાં અમારે માતાજી સત્યમાના મંદિરના પણ તમને દર્શન કરાવી. જય સત્યમાં. તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ છીએ આગળ, જોડાયેલ રહેજો. ચાલો ભાઈઓ, આપણે આજે ત્રણ ચાર દિવસથી આ અવિરત વરસાદ પડે છે. આમ તો જો કે આઠ દિવસ થઈ ગયા છે. ત્રણ ચાર દિવસથી આ વાડીએ આટો મારવા નથી જઈ શક્યા. તો આજે એમ થયું કે આજે વરસાદ આવે તો ભલે આવે, વગર છત્રી અને વાડીએ આટો મારી આવી. તો હજી ગાડીમાં આપણા પગની ઘૂંટી સુધી પાણી ચાલ્યા જાય છે. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. લીલી વનરાય હો ભાઈઓ, જુઓ આપણે વાડીને કેડે હાલ્યા જાય છે. આ છે ખોખડાથી કુંભડીનો રસ્તો. લીલી વનરાય, નાઘેર લીલા, આ દેશી ગામડાની મોજ. જો કે ઓરવેલ માંડવીઓ પણ બહુ સારી છે. ચાલો જોડાયેલ મિત્રો. અહીંથી ખોખડાથી કુંભડીનો રસ્તો આગળ પણ તમને કીધું હતું ને અહીંથી જો આવી ગયો આપણી વાડીનો રસ્તો, તે પણ તમને બતાવીએ છીએ. જો આપણી વાડીનો રસ્તો છે. પહેલાં આપણા ભાઈની વાડી આવે, અહીંથી આપણા ભાઈઓનું ચાલુ થઈ જાય. આ ખોખેડાથી ખોંભડીનો રસ્તો. જો કે ચાલુ વરસાદે પણ ગમે એટલું પાણી હોય તો અમારે ગાડી હેલી આવે. અને આ અમારા ભાઈની માંડવી. જો કે વરસાદની શરૂઆત પહેલાં ખડની દવા છટાઈ ગઈ છે, તો હેમહુરું અને દવાનું રિઝલ્ટ પણ સારું છે.
મસ્ત મજાનું રિઝલ્ટ આવેલ છે. ચાલો જોડાયેલ રહેજો. હવે આપણે નીકળીએ છીએ વાડી તરફ. જો કે અહીંથી આપણે ખેતરનો કેડો આવી જાય છે, એટલે ચંપલ કાઢવા જો હે. ચાલો આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે આપણે ભાઈની વાડીએ અને વાયમાં જોયું તો અડધી વાય ભરાઈ ગઈ છે પાણીની. જોકે જોરદાર વરસાદને કારણે આઠ દસ દિવસથી વરસે છે ને પાણીની આવક બહુ સારી છે, તો અડધી વાય ભરાઈ ગઈ છે. લગભગ પાંચ દસ દિવસમાં તો બંધારે પાણી આવી જશે. પક્ષીઓમાં એમાં ખાસ કરીને કબૂતરને જો આ વાયુના બખા હોય તેમાં રહે છે તો એને બિસાડાને થોડીક તકલીફ થાય છે. ચાલો આગળ જોડાયેલ રહેજો. જો મિત્રો, આ આપણા ભાઈની ઓરવેલ માંડવી છે. જોકે આ વર્ષે તો અમારે બાવીસ નંબરનું વધુ વાવેતર છે અને એક હાર તુવેરની મૂકેલ જ છે. જનરલી વધુ વાવેતર બાવીસ નંબરનું છે. જુઓ, મસ્ત મજાની માંડવી થઈ ગઈ છે હો ભાઈ. ચાલો હવે આપણે વાડી તરફ આગળ વધીએ. ચાલો જોડાયેલ રહેજો. જુઓ ભાઈ, આપણે પણ માંડવીનું તો રોનક બહુ સારી છે. જોકે થોડુંક દવાનું બે દિવસ આપણે લેટ થયા અને દવા નથી સટાણે, થોડુંક ખડ તો દેખાય છે. ચાલો આગે આગે ગોરખ જાગે વરાપ થાહે એટલે દવા કમ્પ્લેટ આપણે ફાઇનલી લીધેલ તૈયાર જ પડી છે. મિત્રો તમે જોશો કે આ ગોર કુંડાળા તાણેલ છે. જોકે વાવેતરમાં બળદ મોટા હતા ને આપણે સવડા આકેલ પડ્યું હતું, તેથી બળદને વજનને હિસાબે થોડુંક આ અહીંથી થોડુંક આગળ પાછું થયું, એના હિસાબે બે પાંચ ઠેકાણે આવી રીતનું વળાંક મારી ગયેલ છે. તો માંડવી તો મસ્ત મજાની છે, એમાં કંઈ વાંધો નથી. ચાલો જોડાયેલ રહેજો આગળ. સાથે મિત્ર, જો આપણે ચાર પાંચ દિવસ પહેલાં આવ્યા હતા વાડીએ, તે દીએ પણ આપણે લીંબુડીના ખામણામાં પાણી ભરાયેલ જ હતું અને આજે પણ એમનેમ જ છે. જો કે જોરદાર વરસાદ ધરવ થઈ ગયો છે જમીનને, તો પાણી એમનેમ ભરાયેલ છે લીંબુડીના ખામણામાં. જોકે આપણે ઉનાળામાં પણ એને પાણીની ઘટ તો આવવા જ ક્યારેય નથી દીધી. ચાલો હવે જોડાયેલ લેજો આગળ બ્લોગમાં. જો આપણે વાડીએ ગયા હતા ને વાડિયાથી ઘરે પહોંચ્યા, બે કલાક રાઉન્ડ મારી આવ્યા વાડીનો, ને અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર જેવું થઈ ગયું છે. તો જુઓ પાછો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે.
હવે તો જો કે એવું દેખાય કે મોલને પણ વધતો જાય એવું દેખાય છે. હજી બે દિવસ તો વરાપ દે એવી આશા નથી. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આજે બપોરે હરિહરમાં શું છે દેશી બપોરામાં તે તમને બતાવશું, તો જોડાયેલ રહેજો આગળ. જુઓ મિત્રો, આ છે દેશી ગામડાની મોજ જ છે હો ભાઈ આજે. આને કહેવાય દેશી ગામડું હો ભાઈ. ચાલો, શું શું છે આજે બપોરામાં દેશી ગામડાની મોજ તમને બતાવશું. ચાલો મિત્રો, જુઓ આ દેશી ગામડાની મોજ હો ભાઈ. એક રોટલો થઈ ગયો છે તૈયાર. દેશી મોજ હો ભાઈ. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે વાડીનો રાઉન્ડ મારીને જ્યારે ગામમાં આવ્યા તો થઈ ગઈ વરસાદની શરૂઆત. જોરદાર એન્ટ્રી મારી વરસાદે અને વરસાદી માહોલ વચ્ચે આજે બપોરના બપોરા પણ એવા જ છે આપણે જમાવટવાળા. દેશી બાજરાના રોટલા, પાકી કઢી, છાશ, ગાજર મરચાંનો ચંપારો, મસાલાવાળી ડુંગળી અને લસણવાળી ચટણી. તો આવી જાઓ દેશી ગામડાની મોજ લેવા ભાઈઓ. ચાલો, આજનો આપણો આ બ્લોગ સારો લાગ્યો હોય તો ખેડૂતની ચેનલને, દેશી ગામડાની ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.